નમસ્કાર. ભારતીય કસ્ટમ્સ વિભાગ તરફથી એક મહત્વપૂર્ણ સૂચના. તાજેતરમાં જ ભારતીય કસ્ટમ્સના નામે છેતરપિંડીના કિસ્સા સામે આવી રહ્યા છે, જેમાં કેટલાક છેતરપિંડી કરનારા નકલી કસ્ટમ્સ અધિકારી બનીને તમારા પાર્સલના કસ્ટમ્સમાં ફસાયેલા હોવા, તેઓમાં ડ્રગ્સ અથવા અન્ય પ્રતિબંધિત સામગ્રી હોવાનો ડર દેખાડે છે અને તેને રિલીઝ કરાવવાના બદલામાં કસ્ટમ્સ ડ્યુટી, પેનલ્ટી વગેરેની ચૂકવણી કરવાનું દબાણ કરે છે અને કેટલાક કિસ્સાઓમાં તો લોકો પર કાયદેસરની કાર્યવાહી અને જેલમાં મોકલવાની ધમકી પણ આપે છે. કસ્ટમ ડ્યુટી ભરવાના નામે તેઓ તમને નકલી લિંક અથવા કોઈક અજાણ્યા બેંક એકાઉન્ટમાં પૈસા જમા કરવાનું પણ કહી શકે છે. આ છેતરપિંડી કરનારા સોશિયલ મીડિયા અને મેટ્રિમોનિયલ સાઇટો પર પણ નિર્દોષ લોકોને પોતાનો શિકાર બનાવી રહ્યા છે. કૃપા કરીને ધ્યાન આપો કે ભારતીય કસ્ટમ્સ ક્યારે પણ ફોન કોલ, એસએમએસ અથવા ઈમેલ મારફત ડ્યુટીની ચૂકવણી કરવાનું નથી કહેતો. ભારતીય કસ્ટમ્સના તમામ કમ્યુનિકેશનમાં એક ડીઆઈએન નંબર જરૂર હોય છે, જેને સીબીઆઈસીની વેબસાઇટ પર વેરીફાઈ કરી શકાય છે. આવા કોઈ પણ કોલ, એસએમએસ અથવા ઈમેલની ફરિયાદ તરત જ સાયબર ક્રાઇમ હેલ્પલાઇન નંબર એક નવ ત્રણ શૂન્ય અથવા portal W W W dot cyber crime dot G O V dot in પર કરો. ભારતીય કસ્ટમ્સ દ્વારા જનહિતમાં જારી.